જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન પાટણ આયોજિત હેમચંદ્રાચાર્ય શાળા વિકાસ સંકુલ પાટણ કક્ષાના વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણનો પ્રદર્શન શેઠ વી કે ભુલા હાઈસ્કૂલમાં યોજાયો હતો. આ પાટણ કક્ષાના યોજાયેલ ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શનમાં પાટણ અને સરસ્વતી તાલુકાની ત્રીસ જેટલી કૃતિઓએ ભાગ લીધો હતો. તો આ પ્રદર્શનને સવારે નવ કલાકે ઉત્તર ગુજરાત યુવક મંડળના પ્રમુખ જે કે પટેલ અને વિવિધ શાળાના આચાર્યોની હાજરીમાં ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. તો પાટણ કક્ષાના યોજાયેલા પ્રદર્શનમાં વિવિધ પાંચ વિભાગના ત્રીસ જેટલી કૃતિઓએ ભાગ લીધો હતો. તેમાંથી શ્રેષ્ઠ બે કૃતિઓની પસંદગી પામીને કુલ દસ જેટલી કૃતિઓ આગામી સમયમાં જિલ્લા કક્ષાના પ્રદર્શનમાં ભાગ લેવા જવાનું હોવાનું શેઠ વીકે ભુલા હાઈસ્કૂલના આચાર્ય અશોકભાઈ પટેલે જણાવ્યું હતું.
આજે તારીખ તેર અગિયાર બે હજાર પચીસની ગુરુવારના રોજ જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન પાટણ આયોજિત હેમચંદ્રાચાર્ય શાળા વિકાસ સંકુલ પાટણ કક્ષાનું વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ પ્રદર્શન અમારી શેઠ વીકે ભુલા હાઈસ્કૂલમાં યોજવામાં આવ્યું, જેમાં કુલ બે તાલુકા સરસ્વતી અને પાટણ. સરસ્વતી તાલુકામાંથી જંગરાલ અને વાયડ તુડીસીમાંથી કુલ દસ કૃતિ, પાટણ તાલુકામાંથી એફસી મંડળ હાઈસ્કૂલ, આદર્શ હાઈસ્કૂલ, બીડી હાઈસ્કૂલ અને બાલીસણા હાઈસ્કૂલની મળીને કુલ વીસ કૃતિ, એમ બંને તાલુકાની એસવીએસ કક્ષામાં કુલ ત્રીસ કૃતિઓ ભાગ લીધેલો છે. અને આ પ્રદર્શન સવારે નવ કલાકે ખુલ્લું મૂકવામાં આવેલું છે, જેમાં અમારી શાળાના ઉત્તર ગુજરાત યુવક મંડળ પાટણ સંચાલિત છે, જેમાં અમારા મંડળના પ્રમુખ શ્રી ડૉક્ટર જે કે પટેલ સાહેબ, આમંત્રિત જુદી જુદી શાળાના આચાર્યશ્રીઓ અને અમારા મંડળના વહીવટી કર્મચારી દિનેશભાઈ ઉપસ્થિત રહી આ પ્રદર્શનને ખુલ્લું મૂકેલું છે.
આ કૃતિઓ પસંદ થશે, ક્યાં જશે?
હા, અહીંયા જે ત્રીસ કૃતિ પાંચ વિભાગમાં ભાગ લીધો છે, એ પાંચેય વિભાગમાંથી કુલ બે શ્રેષ્ઠ કૃતિ પસંદ કરવામાં આવશે અને એ કુલ બે કૃતિ એટલે પાંચ વિભાગની કુલ દસ કૃતિ પસંદ થશે અને જે જિલ્લા કક્ષાના પ્રદર્શન માટે ભાગ લેવા માટે જશે.